ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા તાજેતરમાં એકસો સાઠ માધ્યમિક અને બે ઉચ્ચતર માધ્યમિક શાળાઓ મંજૂર કરવામાં આવી, જેમાં ડીસા તાલુકામાં ઝાબડિયા ગામે સરકારી માધ્યમિક શાળાની મંજૂરી મળતા આજરોજ ઝાબડિયા પ્રાથમિક શાળાના મકાનમાં ધોરણ નવનો એક વર્ગ ચાલુ કરવામાં આવ્યો છે. ઉપક્રમે આજના કાર્યક્રમમાં હાજર રહેલ ઝાબડિયા ગામના સરપંચ લાલસિંહ સોલંકી, તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ રમેશસિંહ સોલંકી, ઝાબડિયા માધ્યમિક શાળામાં નિમણૂક કરાયેલ શિક્ષક દિનેશભાઈ પરમાર, ઝાબડિયા પ્રાથમિક શાળાના આચાર્ય ગિરીશભાઈ પરમાર, એસએમસી ઝાબડિયા અધ્યક્ષ પ્રકાશભાઈ ઠક્કર તેમજ સભ્ય રમેશસિંહ સોલંકી દ્વારા ધોરણ નવના બાળકોને કુમકુમ તિલક કરી પ્રવેશ આપવામાં આવ્યો. આ પ્રસંગમાં મોટી સંખ્યામાં ગામના આગેવાનો હાજર રહી ગામના બાળકો માધ્યમિક શાળાનો લાભ લઈ ઉચ્ચ શિક્ષણ મેળવી ગામનું નામ રોશન કરે તેવી શુભેચ્છા પાઠવી હતી. રિપોર્ટર પ્રકાશભાઈ ઠક્કર, ડીસા.
પ્રજાપતિ છે અને માણેકપુર હાઈસ્કૂલમાં આચાર્ય તરીકેની ફરજ બજાવું છું. અને આવી સરકારી માધ્યમિક શાળાઓ આપણા ગામમાં મળે એ ખૂબ જ સારી બાબત છે. સૌથી પહેલાં મેં ગેળા પણ શરૂ કરેલી હતી, લાલપુર પણ શરૂ કરી અને આ મારી ચોથી શાળા હતી. અને શાળા શરૂ થાય એટલે ઘણી બધી તકલીફો પડતી હોય. અમારા થકી જ દિનેશભાઈને અહીંયા મૂકવામાં આવ્યા હોય તો અમારે પણ દિનેશભાઈના વિષય બીજા શિક્ષકને સોંપવા પડે. પણ ઘણી વખત તકલીફ હોય કે અમારે નવી સરકારી શાળા ચાલુ થતી હોય તો અમારા માટે સૌભાગ્ય હોય કે અમારા નવા સરકારી શિક્ષકો વધે તો અમારા માટે પણ સારું હોય કે જેથી કરીને ગામની છોકરીઓ ગામની અંદર જ ભણે, એને ઘણી બધી સમસ્યા હોય. હું જ્યારે લાલપુર શાળા ચાલુ કરી હતી એટલે બે ત્રણ વર્ષ સુધી ભણીને છોકરીઓ ઘરે જ રહેતી હતી આઠમું ધોરણ પૂર્ણ કરીને. પણ એવી છોકરીઓને આપણે શોધી એટલે એવા એડમિશન મારા સત્તાણું એડમિશન થયા હતા પહેલાં જ વર્ષે, કે જે ભણતી જ નથી અને હાલ ધોરણ નવમું પાસ કરી, દસમું પાસ કરી અને અગિયાર બાર સુધી અભ્યાસ કરી અને એની જ છોકરીઓ કોલેજ સુધી પણ અભ્યાસ કરતી થઈ ગઈ છે. એટલે કે જે વિદ્યાર્થીનીઓ જે ભણતી નથી એમનો જે વ્યાપ વધ્યો, એટલે કે જેના કારણે ગામની અંદર પણ શિક્ષણ વધારે પ્રમાણમાં જોવા મળ્યું. એટલે કે આવનારી પેઢી માટે પણ સારું હોય કે જેથી કરીને વિદ્યાર્થીઓ સારી રીતે ભણી શકે અને ગામને પણ સારો એવો લાભ થઈ શકે.
આજે ઝાબડિયાની પવિત્ર ભૂમિ પર જે સરકારી માધ્યમિક શાળા શરૂ થવા જઈ રહી છે, એ આજથી જ એનો શુભારંભ થયો છે, એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. હવે શાળા શરૂ થઈ એટલે આપણે એટલી વિનંતી છે સરપંચ બધાને સૌને કે જે બાળકો છે એમને આજુબાજુની શાળામાં એડમિશન લઈ લીધું છે, ત્યારથી એસી, કારણ કે વાત થઈ ગઈ છે એમ સાહેબ કે.
રિયર
અને સાહેબને પણ આપણે જાણ કરશું, કારણ કે આપણે એમને મદદ કરી હતી, હવે એમને અમારે મદદ કરવી પડશે, કારણ શાળા આપણે બની ગઈ છે.
પેલા રે ફોટા દેખતા.
ગ્રાહકને લાભ મળતો હોય તો બહાર જવાની જરૂર નથી. તો આ પ્રસંગે બધા હાજર રહ્યા બદલ તમામ ગ્રામજનોનો, સ્ટાફનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, જય હિન્દ, જય.
આ પ્રસંગે આપણે અત્યારે અત્યારે માણેકપુરા બંને સાહેબોની અત્યારે સર્વિસ ચાલુ છે, નોકરી જોબ ચાલુ છે. એમને અત્યારે આપણે ઝાબડિયા મુકામે મૂકેલી છે. એટલે આપણે આવતીકાલથી ચાલુ થઈ જાય ને, આજથી આજથી ચાલુ, એટલે આપણે આજથી જ આપણે જાણે
હવે આજથી
આજથી ચાલુ.
નવમો નવ દસ આજે આજથી જ આપણે ચાલુ થઈ ગયું છે એવું જ સમજવાનું. આપણે જેટલું થાય એટલું તમામ પ્રયત્નો દરેક સમાજમાંથી સંખ્યા લાવવી જ પડશે. સાહેબ તો એમના ટાઈમસર આજથી આવી જ ગયા છે. આજે છોકરાઓ આજે એમને ભણાવવાનું ચાલુ છે. એટલે આપણે મહેનત કરવાની છે. આપણા ગામમાં આવો પ્રસંગ મળ્યો છે અને જે આ અત્યારનો સમય મળ્યો છે ને, અત્યારે આપણી દીકરીઓ બહુ બધી ઘરે બેઠી છે ભાઈ સરપંચ, નવ દસ બાર નથી જઈ શકતી, કોઈની પરિસ્થિતિ સારી ના હોય. એ અત્યારના બધા અત્યારનો માહોલ અત્યારે એટલો બધો બગડી ગયો છે એટલે દીકરીઓને બહાર કોઈ મૂકતા જ નથી આપણા ગામમાંથી. એટલે એમને પ્રયત્નો કરી દરેક સમાજને કોઈ આપણે નજીકમાં એવું હોય કે ભદ્રામજી છે, સમો છે, ચાલુ થઈ ગયું છે તો બે મહિના જ ગયા છે ભણવામાં, કે બહુ ટાઈમ તો રહ્યો નથી. જૂનથી જ આપણે નવું સેશન ચાલુ થઈ જાય જૂન જુલાઈ, એટલે આપણે તમે એને બી અહીંયા લાઈન ટ્રાન્સફર કરી શકો છો.
અને તો કયો ભણી લીધું છે, એ તો કયો ભણી લીધું છે જે સરપંચ છે.
અને બધી ઘણી બધી સરકાર.